સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રોહીબીશન તેમજ ખૂનના ગુનાઓમાં સંડોવાયેલ ચાર ઇસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. વડોદરા શહેરમાંથી શરીર સંબંધી, મિલકત સંબંધી, સાયબર ઓફેન્ડર, નાણાં ધીરધાર, ટ્રાફિક ઇમોરલ, આર્મ્સ એક્ટ, જાતીય સતામણી તેમજ પ્રોહિબિશન તથા જુગારની પ્રવૃત્તિ આચરતા ગુનેગારોને તેઓની ગુનાકીય પ્રવૃત્તિને ધ્યાને લઈ તેઓ વારંવાર આવા ગુનાઓ ન આચરે તેમજ આવા ગુનેગારોની સતત ચાલતી ગુનાકીય પ્રવૃત્તિ ઉપર અંકુશ મેળવવા માટે શહેર વિસ્તારમાં પોલીસ સ્ટેશનો ખાતે નોંધાતા ગુનાઓનું સતત મોનિટરિંગ કરી અને આવા ગુનાઓમાં સંડોવાયેલ ગુનેગારોની પ્રવૃત્તિ ઉપર અંકુશ લાવવા માટે તેમજ શહેરમાં શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે તે હેતુથી તથા વડોદરા શહેરમાં ધાર્મિક પ્રસંગો દરમિયાન પણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે તમામ હકીકતો ધ્યાને લઈ ગુનેગારો ઉપર સખતમાં સખત રીતે પાસા તેમજ હદપારી હેઠળ અટકાયતી પગલાં લેવાની પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબનાઓએ સૂચના કરેલ હોય, જે સૂચના આધારે કામના આરોપી પોતાના આર્થિક ફાયદા સારું વગર પાસ પરમિટનો ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનો જથ્થો મધ્યપ્રદેશ ખાતેથી પોતાની ફોર વ્હીલરમાં ભરી લાવી રેડ દરમિયાન ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલો નંગ 860, કિંમત રૂપિયા 1,46,200 તથા રોકડા 6,140 તથા બે મોબાઈલ ફોન કિંમત 15,000 તેમજ એક ફોર વ્હીલર કિંમત 3 લાખ મળી કુલ કિંમત રૂપિયા 4,67,340ની મત્તા સાથે પકડાઈ જઈ. તેમજ આ દારૂના જથ્થા પૈકી પાંચ પેટી 3 ખોડિયારનગર ખાતે રહેતા નીરવ સોલંકી, જેના મોબાઈલ નંબર 9081232203 તથા 8734049454નો મંગાવનાર તેમજ ચાર ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી આપનારને એકબીજાની મદદગારી કરી ગુનો કરેલ હોય છે. બાબતે બાપોદ પોલીસ સ્ટેશનમાં કલમ 65E, 81, 98(2), 108, Gujarat પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર થયેલ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.